નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. કોઈ પણ સહાય subsidy na jamma thavana karan અને ઉપાયો એની આપણે વાત કરવાના છે. તો એના કારણો હોઈ શકે એકાઉન્ટ ઇનએક્ટિવ અથવા તો ડોરમેટ, નિષ્ક્રિય થવાથી બચવા માટે એકાઉન્ટ દર બે ચાર મહિનામાં કોઈ નાનું ટ્રાન્ઝેક્શન કરી દેવું સારું. તમે આ સિવાય કંઈ પણ કરી શકો, જે સો બસો રૂપિયા જેટલું એનઈએફટી અથવા તો આઈએમપીએસ ટ્રાન્સફર પણ કરી શકો, એટીએમથી નાનું વિથડ્રોવલ પણ કરી શકો, યુપીઆઈ પેમેન્ટ પણ કરી શકો, કેશ ડિપોઝિટ પણ કરી શકો અને ઇન્ટરનેટ બેન્કિંગમાં લોગિન કરી અને કોઈ નાનું એવું ટ્રાન્ઝેક્શન પણ કરી શકો. આમાંથી કોઈ પણ ટ્રાન્ઝેક્શન જો થઈ જાય બે ચાર મહિનામાં એકાદ વખત, તો તમારું એકાઉન્ટ છે એ એક્ટિવ રહે છે. તો આ બાબત આપણે ખાસ ધ્યાન રાખવી. કેવાયસીની જરૂર હોય તો બેંકે જઈને કરી શકાય. આ સિવાય બેંકમાં આધાર સીડિંગ જરૂરી છે. હાલ મોટાભાગના બેન્કિંગ અને સરકારી લાભો મેળવવા માટે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ જરૂરી છે. એટલે એનો વિડીયો પણ આપણે બનાવેલો છે, આધાર બેંક સાથે સીડિંગ કઈ રીતે કરશો. યુટ્યુબ અને ફેસબુક બંનેની અંદર આપણે કોમેન્ટ બોક્સની અંદર એની લિંક મૂકી દેશું. આધાર સીડિંગ ક્યારે ફરજિયાત છે? તો કે ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર માટે સરકારના બધા જ લાભો, જેમ કે L P G subsidy, gas subsidy, P M Kisan scholarship, pension, solar subsidy, આ સિવાય કોઈ ખેડૂત સહાય હોય, વિધવા સહાય હોય, વૃદ્ધ સહાય હોય, તો આ બધા જ માટે આધાર બેંક સીડિંગ ફરજિયાત છે. તો ના હોય તો પણ સહાય છે ના જમા થાય, તો આધાર બેંક સીડિંગ કરવું જરૂરી છે. આ સિવાય ક્યારેક નામમાં ફેરફાર હોઈ શકે, કોઈને ડોક્યુમેન્ટ્સમાં નામમાં ભૂલ હોય, આવા કિસ્સા કોઈ હોય, કંઈ ફેરફાર હોય તો સહાય ના જમા થતી હોય તો જમા કરનાર અધિકારી જો કોઈ વધારાના ડોક્યુમેન્ટ્સ માગે તે રજૂ કરવા. આપણે વધારાના ડોક્યુમેન્ટ્સ આપી દઈએ એટલે આપણી ઓળખ છે એ થઈ જાય અને આપણે સહાય છે એ વહેલી તકે મળી જાય. અને પાછું સહાયનું કંઈ ફોર્મ ભરતી વખતે આપણે ડોક્યુમેન્ટ્સ પહેલેથી જ રજૂ કરી શકીએ, જેથી સહાય સમયસર મળી શકે. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.